પોરબંદરની માધવાણી કોલેજના બીબીએના વિદ્યાર્થીઓએ ઔદ્યોગિક અને આધ્યાત્મિક સંસ્થાનોની IQ, EQ અને એસક્યુની જોડી આપતી મુલાકાત કરી હતી. નવી શૈક્ષણિક પદ્ધતિ અન્વયે વિદ્યાર્થીઓને ધર્મ અને સંસ્કૃતિ સાથે જોડતા ભારતીય પરંપરામાં તત્વજ્ઞાન અને ભારતીય મહાકાવ્યો સુંદર વિષયો આવરી લેવાયા છે. ત્યારે પોરબંદરના નવયુગ એજ્યુકેશન ટ્રસ્ટ દ્વારા સંચાલિત શ્રી કે એચ માધવાણી કોલેજ, કે જે એકમાત્ર ગ્રાન્ટ ઇન કોલેજ છે, જેમાં ટ્રસ્ટના પ્રમુખ સામતભાઈ ઓડેદરા, જેઓ બીબીએના વિદ્યાર્થીઓને સરકાર દ્વારા નક્કી કરેલ તદ્દન નજીવી ફીમાં શ્રેષ્ઠ શિક્ષણ અને તાલીમ આપવામાં કટિબદ્ધતા દર્શાવી ઔદ્યોગિક સંસ્થાનો અને ધાર્મિક સ્થળોને આવરી લેતી આવી વિઝિટને હંમેશ પ્રોત્સાહન અને સમર્થન આપ્યું છે. આવા જ ઉમદા હેતુથી તારીખ 12 ફેબ્રુઆરીના રોજ બીબીએ કોર્સના વિદ્યાર્થીઓની ઔદ્યોગિક એકમની મુલાકાત તેમજ ખોડલધામ મંદિર અને ગધેથડ ગાયત્રી આશ્રમની આધ્યાત્મિક મુલાકાતનો સુંદર ત્રિવેણી સંગમ યોજાઈ ગયો હતો. રાજાણી ગ્રુપ ઓફ કંપની 1975થી કાર્યરત એકમનું ચમકતું ઉદાહરણ છે કે કેવી રીતે મહેનત, પ્રામાણિકતા અને ભારતીય સંસ્કૃતિના મૂલ્યો સાથે એક ઉદ્યોગ પોતાનું સ્થાન બનાવી શકે. વિઝિટ દરમિયાન વિદ્યાર્થીઓને ઉદ્યોગની ઉત્પાદન પ્રક્રિયા, માર્કેટિંગ વ્યૂહરચના અને મેનેજમેન્ટ પદ્ધતિઓની ઊંડાણપૂર્વક જાણકારી આપવામાં આવી. આ દરમિયાન એક ક્વિઝ પ્રતિયોગિતાનું પણ આયોજન થયું અને વિજેતાઓને માધવાણી કોલેજ તેમજ રાજાણી ગ્રુપ તરફથી વિશેષ પુરસ્કારો વડે સન્માનિત કરવામાં આવ્યા. આજે કોર્પોરેટ જગત કેવી રીતે સત્ય, કરુણા અને પ્રેમના મૂલ્યો દ્વારા વેપાર વિસ્તારી શકે તે અંગે વિદ્યાર્થીઓએ ઊંડી સમજ મેળવી. સાથે સાથે હિન્દુ સનાતન ધર્મ અનુસાર દાન અને ધર્મના તત્વો ઉદ્યોગ અને વ્યવસાયમાં કેટલા મહત્વના છે તે અંગે ઉદ્યોગ પ્રમુખ દ્વારા માહિતી આપવામાં આવી. આધ્યાત્મિક યાત્રા દરમિયાન વિદ્યાર્થીઓએ શીખ્યું કે ભારતીય પરંપરામાં સ્ટ્રેસ અને ડિપ્રેશનના શબ્દો જ ન હતા, કેમ કે સનાતન ધર્મ દ્વારા આધ્યાત્મિક બુદ્ધિ એટલે કે સ્પિરિચ્યુઅલ ઇન્ટેલિજન્સને માનવ જીવનમાં મહત્વનું સ્થાન આપવામાં આવ્યું હતું, જે આજના યુવાનોએ શીખવું રહ્યું. આ ઉદ્યોગ મુલાકાત દ્વારા વિદ્યાર્થીઓમાં વ્યાવસાયિક ક્ષમતાઓ તેમજ ભારતીય સંસ્કૃતિ અને સંસ્કારના મૂલ્યો પ્રત્યેની સમજ વધુ દીપી ઉઠી, જે તેઓને ભવિષ્યમાં એક સશક્ત નેતા અને ઉદ્યોગ સાહસિક તરીકે આગળ વધવા માટે પ્રેરિત કરશે. માધવાણી કોલેજના પ્રિન્સિપાલ ડોક્ટર જે એસ રામદત્તીના પૂર્ણ સહયોગથી આ વિશિષ્ટ ઉદ્યોગ મુલાકાત સફળતાપૂર્વક પૂર્ણ સંપન્ન થઈ. વાઇસ પ્રિન્સિપલ ડોક્ટર એ બી સૌજાણી અને બીબીએ વિભાગના અધ્યક્ષ ડોક્ટર આર વી કેશવાલાએ પણ આયોજનમાં મહત્વની ભૂમિકા ભજવી હતી. આ વિઝિટને તમામ વિભાગીય અધ્યક્ષની શુભેચ્છાઓ પ્રાપ્ત થયેલ. આ સમગ્ર વિઝિટનું સંકલન તેમજ વિદ્યાર્થીઓનું માર્ગદર્શન બીબીએ વિભાગના પ્રાધ્યાપિકા પારમિતા મહેતાએ કર્યું હતું. આજે સરકારી અને ગ્રાન્ટ ઇન કોલેજો એક બાજુ વિદ્યાર્થીના અભાવે બંધ થઈ રહી છે, ત્યારે માધવાણી કોલેજ વિદ્યાર્થીઓને ઉચ્ચ શિક્ષણ બિલકુલ નજીવી ફી સાથે ઉપલબ્ધ કરાવવાની હરોળમાં આટલા દાયકાઓ પછી પણ અડીખમ અને અગ્રેસર છે, તે પોરબંદર માટે પણ ગૌરવ સમાન છે.
Nipul Popat, Porbandar Times.
Program are on a remarkable journey, one of the most one of the one that blend education with experience, knowledge with wisdom, and business principle with deep-rooted Indian ethos. Today, as we visited Khodaldham Gadhechar Ashram, we seek to understand not just management theories but the profound value at the shape our lives and work ethics. Through this spiritual journey, we reflect on Indian ethos in management, the principle of dharma, righteousness, karma, duty, and seva, services and that shape ethical leadership. Sanatan Dharma, the internal philosophy that teaches discipline, integrity, and selfless services, all of which are essential in corporate culture. The power of worship, recognize that devotion isn't just about ritual but about inner strength, focus, and commitment, values that drive great leaders. Thank
ભક્તિ ખાલી ભગવાન માટે જ નહીં પણ આપણા કામ માટે પણ હોવી જોઈએ છે. અટલ શ્રદ્ધા અને વિશ્વાસ રાખીએ તો આપણી સફળતા ચોક્કસ છે. Thank you.
અહીંયા ઉપસ્થિત પ્રોફેસરો, વડીલો તેમજ સહ વિદ્યાર્થી ભાઈઓ બહેનોને મારા સાદર પ્રણામ. મારું નામ મકર હિરલ છે. હું બીબીએના સેકન્ડ સેમમાં અભ્યાસ કરું છું અને આજે અમે માધવાણી કોલેજના બીબીએ ડિપાર્ટમેન્ટમાંથી અહીંયા એક અદ્ભુત યાત્રા માટે આવ્યા છીએ, જ્યાં શિક્ષણ અને અનુભવ, જ્ઞાન અને બુદ્ધિ અને વ્યવસ્થાપનના સિદ્ધાંતો તથા ભારતીય મૂલ્યો એકસાથે જોડાય છે. આજે અમે ખોડલધામની મુલાકાત લઈએ છીએ, જ્યાં અમે માત્ર વ્યવસ્થાપનના સિદ્ધાંતો નહીં પરંતુ એ મૂલ્યો પણ શીખવા ઈચ્છીએ છીએ કે જે આપણા જીવન અને કાર્યશૈલીને ઘડતર કરે છે. આ આધ્યાત્મિક યાત્રા દરમિયાન હું નિમ્ન બાબતો કહીશ કે ભારતીય તત્વજ્ઞાન અને વ્યવસ્થાપન, કર્મ, ધર્મ અને સેવા કે જે નૈતિક નેતૃત્વની પ્રેરણા આપે છે. સનાતન ધર્મ. સનાતન ધર્મ એક શાશ્વત તત્વજ્ઞાન છે જે શિસ્ત, સત્યતા અને નિષ્ઠા શીખવે છે, જે આજના કોર્પોરેટ જગતમાં ખૂબ જ ઉપયોગી છે. ઉપાસનાનું મહત્ત્વ. ઉપાસના માત્ર વિધિ નથી પરંતુ આંતરિક શક્તિ, ધ્યાન અને સમર્પણ પણ છે, જે સફળ નેતૃત્વની પ્રેરણા આપે છે, જે આવશ્યક છે. અને અંતમાં ભક્તિ અને વ્યવસાય. સત્ય ભક્તિ એટલે નિષ્ઠા, શ્રદ્ધા અને સમર્પણ. આ ગુણો કાર્યક્ષેત્રમાં, આપણા કાર્યક્ષેત્રમાં વિશ્વાસ અને નૈતિકતા લાવે છે. અંતમાં બસ એટલું જ કહે કે ધર્મ રક્ષતિ રક્ષતિઃ. જે ધર્મની રક્ષા કરે છે તેને જ ધર્મ રક્ષે છે. આપ સૌને મારા ઐશ્વર્ય જય શ્રી કૃષ્ણ. આજે અમે માધવાણી કોલેજના બીબીએના વિદ્યાર્થીઓ તરીકે એક અદ્ભુત યાત્રા પર છીએ, જ્યાં અમે શિક્ષણ અને અનુભવ, જ્ઞાન અને બુદ્ધિ અને ભારતીય મૂલ્યો એકસાથે જોડાય છે એવા સ્થળ ઉપર આવ્યા છીએ. આજે જ્યારે અમે ગધેથડ ગાયત્રી આશ્રમ ખાતે માત્ર વ્યવસ્થાપનના સિદ્ધાંતો નહીં પરંતુ એ મૂલ્યો પણ સમજવા ઈચ્છે છીએ કે જે આપણા જીવન અને કાર્યશૈલીના ઘડતરમાં આવશ્યક છે. ગધેથડ ગાયત્રી આશ્રમ ખાતે અમે મા ગાયત્રીની આરાધના કરીએ છીએ કે જે જ્ઞાન અને પ્રકાશનું પ્રતીક છે. અહીંયા આવીને અમે વિચારશક્તિ, શિસ્ત અને નૈતિક નેતૃત્વ જેવા મહત્વ શીખીએ છીએ કે જે આપણા સફળ વ્યવસાય માટે ખૂબ જ આવશ્યક છે. એવી ઘણી નિમ્ન બાબતો અને ગુણો પણ છે, જેવા કે ભારતીય તત્વજ્ઞાન અને વ્યવસ્થાપન, સનાતન ધર્મ, ઉપાસનાનું મહત્વ, ભક્તિ અને સાચી નિષ્ઠા. એ બધા દ્વારા એ શીખવા મળે છે કે જે આપણી કાર્યશૈલીમાં ખૂબ આવશ્યક છે. અંતમાં બસ બે જ શબ્દો કહીશ કે ધર્મ રક્ષતિ રક્ષિતઃ. જે ધર્મની રક્ષા કરે છે તેને જ ધર્મ રક્ષે છે. Thank you.
Management program are on a remarkable journey, one that blends education with experience, knowledge with wisdom, and business principle with deep-rooted Indian ethos. Today, we visited spiritual significant place Khodaldham, but we seek to understand not just management theory, but the profound values that shape our lives and work ethos. Through this spiritual journey, we reflect on Indian ethos in management, the principle of dharma, righteousness, karma, duty, and seva, service, that are very important in ethical leadership, that shape ethical leadership. Sanatan Dharma, the internal philosophy that teaches discipline, integrity, and selfless service, all of which are essential in business world. Corporate culture, the power of worship, recognizing the devotion isn't just about ritual, but about the inner strength, focus on commitment, value that define great leaders. Thank you. Now over to you, Hiral.